ભાગીદાર દ્વારા કરાયેલ 1 કરોડ 90 લાખની છેતરપિંડી અંગે ફરિયાદ નોંધવા ગયેલાની ફરિયાદ ન લેનાર સરથાણા પીઆઈ સામે ગુનો નોંધવા માટે કોર્ટે હુકમ કર્યો છે. કોગ્નિઝેબલ ગુનાની ફરિયાદ ન લઈ અરજીને સરથાણા પીઆઈ દફતરે કરી દીધી હતી.
કોર્ટમાં એડવોકેટ સોનલ તિવારી થકી ફરિયાદ કરનાર જયદીપ નાથાણીએ જણાવ્યું હતું કે પોતાની સાથે રોકાણના નામે છેતરપિંડી થઈ હોવા સંદર્ભની ફરિયાદ નોંધાવવા ગત 28મી સપ્ટેમ્બર 2020ના રોજ સરથાણા પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. આરોપી રસિક નાથાણીએ ગેમિંગ ઝોનના નામે રૂપિયા પડાવ્યા હતા. કોરોના કાળમાં આવતા આ રૂપિયા પરત આપ્યા ન હતા. પીઆઈએ કોગ્નિઝેબલ ગુનાની લેખિત ફરિયાદ હોવા છતાં કલમ 154 મુજબ ફરિયાદ નોંધી ન હતી. આખરે ફરિયાદીએ કોર્ટમાં કેસ કર્યો હતો. રૂપિયા 1 કરોડ 90 લાખની છેતરપિંડી અને ચીટિંગની ફરિયાદ નહીં નોંધી તે ફરિયાદ જ સિવિલ મેટર હોય એવો રિપોર્ટ કરીને ફરિયાદનો છેદ ઉડાડી દેનાર સરથાણા પોલીસ મથકના પીઆઈ જી એ પટેલ સામે સીઆરપીસી 154(1) મુજબ ફરિયાદ નોંધવા કોર્ટે હુકમ કર્યો હતો. ઉપરાંત ડીસીપીને તપાસનો અહેવાલ 60 દિવસમાં કોર્ટમાં રજૂ કરવાનો હુકમ પણ કર્યો છે. કોર્ટે નોંધ્યું હતું કે સરથાણા પીઆઈ દ્વારા ગુનાની બાબતમાં કાયદાની આદેશની જાણી જોઈને અવગણના કરેલું જણાય છે. જોકે કોર્ટે આ કેસમાં સેન્કશન લેવાની પણ જરૂર નથી એમ પણ નોંધ્યું છે.
ફરિયાદીની ફરિયાદ એવી હતી કે એના પાસેથી આરોપી રસિક સતાસિયાએ 1 કરોડ 90 લાખ રૂપિયા ગેમિંગ સોફ્ટવેરના બહાને લઈ લીધા. એને આઈડી પાસવર્ડ જુદા જુદા 8 વેબસાઇટ બનાવીને આપ્યા કે તમે જોઈ શકો છો, જોઈ શકો છો, એવી રીતે કરી કરીને 1 કરોડ 90 લાખ લઈ લીધા અને પાછા નહીં આપવાથી અમે ફરિયાદ કરી સરથાના પીઆઈને. સપ્ટેમ્બરમાં ફરિયાદ થઈ હતી, પણ આટલા ડિસેમ્બર જેન સુધી અમે એમની પાછળ પડ્યા કે સાહેબ, આ કોગ્નિઝેબલ ઓફેન્સ છે અને નોંધી દો, પણ એવું કરવામાં આવ્યું નથી. માણસ હેરાન થાય તો પોલીસ પાસે પહેલાં જાય, પણ પોલીસ જો આવું કરશે તો ક્યાં જાય એ મોટો સવાલ છે. એટલે કોર્ટમાં ગયા ને પીઆઈ શ્રી વિરુદ્ધ આ ફરિયાદ હતી કે એમને કોગ્નિઝેબલ હોવા છતાં એમને ફરિયાદ નહીં લીધી ને હેરાન કર્યું ને દફતરે કરી દીધું. એક સિવિલ કેસ હોય એવી સમજ રસીદ આપીને દફતરે કરી દીધી.
હવે કોર્ટે શું આદેશ?
કોર્ટે એમના વિરુદ્ધ ગુનો નોંધવાનો આદેશ કર્યો છે ને આગળ પ્રોસીડ થશે હવે મેટર, ને અમારું બી આ કેસમાં એફઆઈઆર કરવાની પણ ઓર્ડર આવી જશે.
હાલ તો સરથાણા પીઆઈ સામે કોર્ટે ગુનો નોંધવાની સાથે 60 દિવસમાં ડીસીપીને તપાસ કરી અહેવાલ કોર્ટમાં રજૂ કરવાનો હુકમ કર્યો છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ મામલે હવે આગળની શું કાર્યવાહી થશે. Azhar Qureshi, G 24 News.